રૂપાલમાં પલ્લીની વર્ષો જૂની પરંપરા છે અને આ વર્ષો જૂની પરંપરામાં હજારો લીટર ઘી જે છે, શુદ્ધ ઘી, એ રૂપાલની પલ્લી પર ચડાવવામાં આવે છે. અને છેલ્લા ઘણા વખતથી એક આંદોલન ચાલી રહ્યું છે કે આ રૂપાલની પલ્લી ઉપર જે ઘી ચડાવવામાં આવે છે એ ઘીનો વ્યય થાય છે, કરોડો રૂપિયાનું ઘી જે છે એ જમીન ઉપર બરબાદ થઈ જાય છે. તેવામાં હવે રાધેશ્યામ પટેલજી છે આપણી સાથે, જેમને એક આખો નવો પ્રોજેક્ટ શરૂ કર્યો છે અને તેમનો ઉદ્દેશ છે કે આ જે વેડફાતું ઘી છે એ કોક સારા મોઢે જાય, કોક એવા વ્યક્તિને જે ગરીબ છે, જે લોકોને મદદરૂપ થઈ શકાય તેના માટે આ ઘીને વપરાય, તેના માટે હવે એક પ્રોજેક્ટ લઈને આવ્યા છે. તેમની સાથે આપણે ચર્ચા કરીશું અને વાત કરીશું કે આ ઘીનો વ્યય જે થાય છે તેને કઈ રીતે અટકાવી શકાય, કારણ કે આપણે ત્યાં એવું કહેવાય છે કે ધર્મ અને આસ્થા સાથે જ્યારે વાત થતી હોય ત્યારે તેના કોઈ પુરાવા નથી હોતા. એ દરેકની શ્રદ્ધા, દરેકનો ધર્મમાં જે વિશ્વાસ છે એ અલગ હોય છે. અને ઘણી બધી વખત એવું પણ થાય છે કે જ્યારે એ વિષય ઉપર બોલતા હોઈએ ત્યારે કોકને કદાચ એમાં મન દુઃખ પણ થઈ શકે, પણ અહીંયા વાત જે ઘી વેડફાય છે એ ઘીને બચાવીને લોકો સુધી કઈ રીતે પહોંચાડી શકાય તેના માટેની છે. શરૂઆત રાધેશ્યામજી આપથી કરું કે કઈ રીતે આ ઘી જે છે, તમને આ વિચાર કઈ રીતે આવ્યો? કારણ કે આ તો બહુ વર્ષો જૂની પરંપરા છે અને આપ પોતે પટેલ છો, કારણ કે એ તો રૂપાલ આખું ગામ પટેલોનું છે અને પટેલોની જ આ વર્ષો જૂની પરંપરા છે.
સાચી વાત છે. નમસ્તે, મારું નામ રાધેશ્યામ rupal palli છે અને આમ પટેલ છું, પણ હવે મેં રાધેશ્યામ rupal palli કર્યું છે. આ મને 2022ની પલ્લી જ્યારે પતી 10મા મહિનામાં હતી અને એના 10 દિવસ પછી મને મારા વાઈફે પૂછ્યું, જો ને ભાઈ આ વખતે ઘી કેટલો બગાડ કર્યો. તો હું નોર્મલી ન્યૂઝ યુટ્યુબમાં જોતો હોઉં છું, તો મેં સર્ચ કરીને જોયું તો મને 5 લાખ કિલો ઘી અભિષેક થયો એવું ખબર પડી. પણ એના પછી મેં વીડિયો ચાલુ રાખીને છેલ્લે દ્રશ્ય જોયું કે જ્યારે ગરીબો ખોબે ખોબે ઘી ભરતા હતા, વાડકે વાડકે ડબલે ડબલે ભરતા હતા, ત્યારે દુઃખ થયું કે શરૂઆતમાં મેં જે દ્રશ્ય જોયું કે જે અમીરો છે એ ઘી ઢોળી રહ્યા છે અને ગરીબ બિચારો ઘી લઈ રહ્યો છે, ત્યારે થયું કે માનવ જ માનવનું અપમાન કરતો એવો પ્રસંગ છે. આ તો દુઃખ થવું જોઈએ કે શા માટે આપણી પાસે ચોખ્ખું ઘી છે એને ડાયરેક્ટ ના આપી શકીએ. અને થોડાક દ્રશ્યો એવા પણ જોવા મળ્યા કે એ લોકો ટ્રેક્ટરને ખાલી કરી નાખે છે. એમ કહીએ ને તો આપણું જીવ બળે કે કરોડો રૂપિયાનું ઘી આમ ટ્રેક્ટર ખોલી નાખવા, અભિષેક તો નથી કરતા, ખાલી કરી નાખે છે, ત્યારે દુઃખ થયું. અને પછી મેં થોડાક વીડિયો બનાવ્યા, ત્યાંના ગામના આગેવાનોને મળ્યો, વાલ્મીકી સમાજ જે નીચેથી ગયેલા એને પણ મળ્યો, રાવળ સમાજને મળ્યો, ટ્રસ્ટીને મળ્યો, સરપંચને મળવા ગયો, પણ એમની સાથે મારી સાથે વાત ના કરી. પણ કહેવામાં બાબત એ બધી પ્રયત્ન કર્યા પણ ક્યાંય સફળતા મળે એવું દેખાયું નહીં મને. અને પછી મને કંઈક ચલો કંઈક કરવું પડશે આના માટે, તો હું પોતે વિડીયોગ્રાફર છું એટલે મેં યુટ્યુબની શરૂઆત કરી, આના માટે એક અલગ ચેનલ બનાવી rupal palli, બીજું કંઈ નહીં. અને થોડા વીડિયો મૂક્યા અને એનાથી વાયરલ પણ થયા અને ઘણા પોઝિટિવ મેસેજ આવ્યા અને મને થયું કે કરવું જોઈશે. પછી મારે શોર્ટ ટાઈમમાં અમેરિકા જવાનું થયું વિઝા. મેં એકચ્યુઅલી આ કામ ચાલુ કર્યા પછી જ મેં વિઝિટર વિઝા માગ્યા અને મને મળી ગયા, યુએસ જતો રહ્યો. પણ ત્યાં બેઠા બેઠા પછી મેં આ કામ ચાલુ રાખ્યું.
વીડિયો દ્વારા, અને ગામના લોકોનો મને ઘણા બધા ફોન પણ આવ્યા. પણ મેઇન વસ્તુ અમારું ઘી બચાવવાનો પ્લાન હતો. તો પ્રોજેક્ટ હું ઇન્ડિયા પાછો આવ્યો પલ્લીના 1.5-2 મહિના પહેલાં, અને એ વખતે મેં પ્રોજેક્ટ એવો મૂક્યો કે 2 ચમચી કે 3 ચમચી ઘી અભિષેક કરો, માતાજી રાજી થશે અને બાકીનું ઘી કોઈક ગરીબને જેને જરૂર છે તેને આપી દો. પણ એ 1.5 મહિનામાં મને એટલી સફળતા ના મળી. મેં ઘણા પ્રયત્ન કર્યા. બેને તમે પણ વિડીયો બનાવ્યો મારો સ્ટેડિયમ પાસે. અને પછી મેં મુખ્યમંત્રીને 2 વખત મળી ચૂક્યો, કલેક્ટરને 7 વખત મળ્યો, પણ આ પ્રોજેક્ટને અમલમાં લાવવો મુશ્કેલ લાગ્યો. અને પછી તો એ પ્રસંગ પતી ગયો, જેમ થવાનું થઈ ગયું બધું 2023માં. પણ આ વખતે 2024ની પલ્લી માટે હું બહુ વહેલા એડવાન્સમાં અમેરિકાથી પાછો આવી ગયો માર્ચ મહિનામાં. કારણ એક જ હતું કે હું ઘી બચાવવાનો હેતુ હતો. મને માતાજીએ એક નવો આઈડિયા આપ્યો. હું જ્યારે ત્યાં પહોંચ્યો અમેરિકા, તો મને હું આ વિષય ઉપર જોડાયો છે, મને એના જ વિચાર આવે. તો માતાજી જાણે મારી સપના મને કહેતા હોય કે ભાઈ તું ઘી બચાવવાનો એક જ આઈડિયા છે તારી પાસે, જેમ તું બાથરૂમમાં નાહી છે તો તારું પાણી કદી ઘરમાં નથી આવતું, તો તારું પાણી જ્યાં જાય છે તો એવી સિસ્ટમ શોધી કાઢ. તો અને સવારે નાસ્તામાં મારે વાઈફ રોટલી બનાવતી હતી ત્યારે મેં એ પણ જોયું કે આ તો સરસ તાવડી છે, તો આ બંનેનું કોમ્બિનેશન મેં વિચાર્યું અને મેં આ પ્રોજેક્ટ બનાવ્યો. અને એ તાવડી એવી વસ્તુ બની ગઈ કે સમજો કે રોડ ઉપર હું એની 20 ફૂટનો ડાયામીટરનો તાવડી જેવો આકાર બની આપું, સિમેન્ટનો પરમાનન્ટ, અને એમાં પાઇપલાઇન સિસ્ટમ ગોઠવીએ જેમ બાથરૂમમાં છે એવી, તો ગમે એટલું ઘી અભિષેક કરે એ બધું જ ઘી એ પાઇપ વાટે એની યોગ્ય જગ્યાએ જતું રહે અને પછી એ નીચેની જગ્યામાંથી પાછી બીજી ઉપરની જગ્યામાં લઈ જવા માટે એને ફરી મોટર દ્વારા એને શિફ્ટ કરી શકાય, ખેંચી શકાય. તો આ આઈડિયા મને ગમ્યો. પછી ઇન્ડિયા એટલે મેં એને થર્મોકોલથી બનાવ્યું, થોડું 3D બનાવ્યું, કે હું 3D જાતે કરી શકું છું, એટલે મેં 3D model પણ બનાવ્યું છે. અને કોશિશ કરું છું કે હું દરેક સમાજમાં જઈને, પટેલ સમાજમાં જઈને એમના આગેવાનને મળું છું, નાયક સમાજને જઈને આગળ જઈને મળ્યો, પરશુરામ જયંતિ હતી ત્યારે બ્રાહ્મણ સમાજને મળ્યો. હું અલગ અલગ સમાજને મળીને કોશિશ કરી રહ્યો છું. ફક્ત rupal ગામમાં નથી જઈ શકતો. નહીં જવાનું કારણ એક જ છે કે ત્યાંના લોકો મને ફોન ઉપર બહુ અપશબ્દો બોલે છે અને મને ડર પણ છે ક્યાંક ધમકી એટલે બહુ જબરજસ્ત ધમકી.
એટલે ધમકી પણ મળે છે.
મારું એડ્રેસ માંગે છે કે એડ્રેસ આપો. હું એડ્રેસ ખાલી નથી આપતો, અને નહીં આપવાનું કારણ એક જ છે કે હાલ આપણે કંઈ તકરારમાં પડવું નથી કે એ લોકો મારા ઘરે આવે ને મારા ઘેર ધમાલ કરે. મારી ઈચ્છા છે કે આ પ્રોજેક્ટ સમજાવું એમને, અને એ તમારા દ્વારા પણ સમજાવી શકું તો વધારે સારું રહેશે. મારી ઈચ્છા છે કે એ લોકો ખાલી પ્રોજેક્ટ સમજે, એમની પરંપરાને આપણે જરાય છેડછાડ નથી કરતા. એમની પરંપરા જે છે એમ જ, જેમ ઘી અભિષેક કરે છે એમ જ કરે, એમાં જરાય આપણે વાંધો ના ઉઠાવીએ. અને ઉઠાવવાવાળા પણ આપણે કોઈ એવા નથી માણસ કે ઉઠાવી શકીએ. ખાલી એમને એવું સમજાય કે તમે આ તમારી પરંપરા ચાલુ રાખો, ખાલી એમને નીચે તાવડો બનાવવા દો. અને હું એટલા માટે માનું છું કે જેમ આ ગામમાં પહેલાં કાચા રસ્તા હતા, સાવ સિમેન્ટના હતા જ નહીં, ત્યારે પણ ત્યાં માટી હતી, ત્યારે પણ પલ્લી ઉત્સવ થતો હતો.
માટી હતી.
આજે સરકારી સિમેન્ટના રોડ બનાવ્યા, વિકાસ થયો એટલે, તો પણ એનો પલ્લી ઉત્સવ થાય છે. તો એનો મતલબ એ કે નીચે કંઈ પણ હોય માતાજીને કંઈ ફરક ના પડે કે પલ્લી ઉત્સવને કંઈ ફરક ના પડે. તો આજે એ રોડ તોડીને એ પણ અમારા ખર્ચે, એવું નથી કહેતો કે તમે હું સલાહ આપું ખાલી કે તમે આમ કરજો, હું સલાહ પણ નથી આપતો, હું આ કરી આપવા માગું છું. મને ખાલી રજા જોઈએ છે કે તમે મને રજા આપો અને જગ્યા બતાવો કે માતાજીને અમે અહીંયા ઊભા રાખશું, પલ્લી રથ અહીંયા ઊભો રાખશું અને અમે અહીંયા આમ કરશું, અને નીચે ગ્રાઉન્ડમાં મને થોડી જગ્યા આપો.
આ બધું પ્લાનિંગ કરીએ તો 2 મહિના મને જોઈએ ગામમાં આ કરી આપવા માટે. અને બધા ચોક એવા નથી કરવા માંગતા, ફક્ત 5 જ ચોક એવા છે કે જે આ કરવાની જરૂર છે. 80% ઘી અભિષેક ત્યાં થાય છે, 20% ઘી છે નાના નાના ચોક છે જે અલગ અલગ જ્ઞાતિના લોકો હોય છે ત્યાં ઘી ઓછું અભિષેક થાય છે. ખાલી 5 જ જ્ઞાતિ એવી છે કે જ્યાં આ ચોકમાં બહુ જ ઘી અભિષેક થઈ જાય છે. તો આપણે ખાલી એક જ ઈચ્છા છે કે આ ચોમાસામાં એટલે કે પલ્લી ઉત્સવમાં હવે 4 જ મહિના બાકી છે, જો આ 2 મહિનામાં પ્રોસેસ પૂરી કરી દઈએ તો ગામના હતા એવા સરસ રસ્તા પણ થઈ જાય અને પલ્લી ઉત્સવ થાય ત્યારે ખોલી શકાય અને એ પ્રસંગ આપણે સરસ કરી શકીએ. અને પ્રસંગ પછી પણ આ ખાડો નહીં દેખાય એ હું તમને પ્રેક્ટિકલ કરાવીશ ત્યારે બતાવીશ, ખ્યાલ આવશે કે આ ખાડો છે એ ખાડો નથી રહેવાનો, હતો એવો જ થઈ જશે. એ હું પેબલ્સને બધું લગાવવાનું માંગુ પણ એ હું પ્રેક્ટિકલ બતાવીશ. તો ગામવાળાને મારે એટલી જ વિનંતી કરવી છે કે ભાઈ તમે અને તમારા આગેવાનો કોણ છે, જેમ ટ્રસ્ટી મંડળમાં ટ્રસ્ટી આગેવાન છે નીતિનભાઈ પટેલ, એમને ઓળખું છું, મારી એમની સાથે ફોન પર સારી વાત પણ થાય છે, એ ખુશ પણ છે. પણ મને આ પ્રસંગ એમનો નથી, મંદિરનો નથી, આ પ્રસંગ ગામનો છે અને આમાં રજા ગામવાળાએ એટલે પલ્લી મંડળે આપવી જોઈએ મને. હવે પલ્લી મંડળના મુખિયા કોણ છે મને ખબર નથી. તો બસ મારો આગ્રહ એ છે કે એ મારા ફોન નંબરથી મારો કોન્ટેક્ટ કરે અને તમારો નંબર આપો કે જેથી આપણે મિટિંગ ગોઠવીએ કે ભાઈ ક્યારે આ કરવું છે અને મારો પ્રોજેક્ટ તમને રૂબરૂ આવીને સમજાવું દરેકને. તમે જે દિવસ ગોઠવશો દિવસે હું પ્રેમથી આવવા માગું છું તમારી જોડે, પણ ખાલી બસ જે અસંતોષી માણસ છે જે મને જેમ તેમ બોલે છે એ લોકોનો સંપર્ક નથી થવા દેવો. મને સારા માણસની જરૂર છે જે આ બાબતમાં સારું વિચારી શકે, જે ગરીબનું પણ વિચારી શકે, પ્રસંગ પણ ચાલુ રહે. અને જે દાન, ખરેખર હું તો એવું માનું છું સાહેબ બેન કે 50 કરોડનું દાન આવે છે, એ દાનનો સદુપયોગ થવો જોઈએ. આજે 50 કરોડનું ઘી આવ્યું
એટલે આપણે પરંપરાને ક્યાંય વચ્ચે અડચણરૂપ નથી થવું
નથી થતા, એકદમ સાચી વાત છે બેન,
અને આખું જે ઘી માટીમાં બરબાદ થઈ જાય છે એ પણ ન થાય.
થાય ના થાય, એકદમ સાચી વાત. આપણે એવું કહી શકીએ કે હું તો એવું માનું છું કે માતાજીને ઘી ગમે છે, એને આપણે એટલા માટે અમને અભિષેક કરીએ છીએ, એમની માનતા પણ રાખીએ છીએ. હવે એ ઘી જો પર નીચે જમીન ઉપર પડે ને આપણે અથવા આપણા મારા જેવા ભક્તો બીજા ચાલે એની ઉપર, તો એ તો પાપમાં પડ્યા કહેવાય.
હમ
આજે કોઈ પણ દર્શન કરવા ગયા મંદિર, પ્રસાદ પડી ગયો હોય તો આપણે ભલે પ્રસાદ ખાઈએ નહીં પણ સાઈડમાં તો મૂકીએ જ, એની પર પગ નહીં મૂકીએ.
હમ
આપણે થાય કે મને મારા પગ પ્રસાદ ઉપર પગ ના મુકાય. અહીંયા તો રીતસર બધાને ચાલવું જ પડે, છૂટકો જ નથી, કે બીજો કોઈ રસ્તો જ નથી, ઓપ્શન જ નથી આ લોકો પાસે કે ભાઈ ઘી પડ્યા પછી ક્યાં ચાલવું. તો એટલે અનાયાસે પણ હવે આ પ્રસંગ થઈ ગયો છે કે ઘી ઉપર ચાલવું અને ગરીબો ઘી લે અને એના બધા ફોટા પાડે અને પછી ફેસબુકમાં અપલોડ કરે. અને હું તો કહું ટીવી ન્યૂઝ અને ન્યૂઝપેપરની પણ ભૂલ છે, આને નદી ના કહેવી જોઈએ. ખરેખર કાદવ છે, માણસ લઈ રહ્યો છે કાદવ જેવું ઘી, અને છતાં એને અલંકારિક શબ્દ આપીને અંધશ્રદ્ધાને પ્રોત્સાહન આપી રહ્યું છે. હું તો આ અર્થમાં હું આવો વિચાર કરું છું. હંમેશા નદી ના કહેવાય, કાદવને કાદવ કહેવાય. નદી તો એને કહેવાય જે ગંગા નદી છે, જમના નદી છે, આ સાબરમતી નદી હતી, રિવરફ્રન્ટ બની, તો જેમાં ડૂબકી ખવાય, આ પોતાને શુદ્ધ કરી શકે એવું અનુમાન થાય આપણને. હવે આ કાદવમાં કઈ રીતે કોઈ ડૂબકી ખાય?
હમ
ખરેખર તો એ લોકો ટ્રેક્ટરમાં જે ચોખ્ખું ઘી છે એમાં ડૂબકી ખાય છે અને એને અપવિત્ર કર્યા પછી અભિષેક કરે છે. મારી પાસે એવા ઘણા દ્રશ્યો છે જેમાં ટ્રેક્ટરમાં બે છોકરાઓ ધમાલ મસ્તી કરતા હોય છે, જેમ છબછબિયા કરતા હોય, સ્વિમિંગ પુલ બની ગયો ને એવું કરે, અને એવા અપવિત્ર ઘીને માતાજી ઉપર ચડાવે, અભિષેક કરે, એ પણ એક પાપ જ કરી રહ્યા છે. ખરેખર તો જે વડીલો હોય છે ને, ધ્યાન રાખવું પડે કે બાળકો ખોટું કામ ના કરે. આવી રીતે એને સમજાવવું પડે કે ભાઈ, આપણે ઘી અભિષેક કરવાનું છે અને અપવિત્ર ના કરાય. આપણે સંકલ્પ ખરી વાત બેન?
આપણે એ પ્રોજેક્ટને અહીંયા સમજવાનો પ્રયત્ન કરીએ, કારણ કે એનું મોડલ લઈને આવ્યા છે રાધેશ્યામભાઈ.
હાજી,
રાધેશ્યામભાઈ પાસેથી જ આ આખું પ્રોજેક્ટને આપણે સમજીએ કે કઈ રીતે, રાધેશ્યામભાઈ, આ કઈ રીતે આને અહીંયા આગળ.
હા. એક તો પ્રોજેક્ટનું નામ છે રૂપાલ પલ્લી પરંપરા બદલ્યા વિના શુદ્ધ ઘી બચાવો તાવડી પ્રોજેક્ટ.
હમ હમ
એક તો આ પ્રોજેક્ટ થયો.
હમ
હવે આ છે એક ગામનો રસ્તો, કોઈ એક ચોક છે માની લો, એવા 27 ચોક ગામમાં આપણે, અને એ ચોકને આપણે આ છેડેથી આ છેડે 20 ફૂટ અંતર છે, એ આપણો ભાગ તોડી નાખવા માંગીએ છીએ.
હમ
આપણે આ તોડી નાખ્યો માની લો.
બરાબર છે. હમ
હા, ઓકે. હવે અહીંયા આગળ આપણે અંડરગ્રાઉન્ડ, જેમ બાથરૂમમાં પાઇપલાઇન સિસ્ટમ હોય છે એવી અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન સિસ્ટમ કરવાના છે અને એ થઈ જાય એટલા માટે આપણે એના પછી આપણે એક આ તાવડી છે.
હમ
તાવડીમાં ખાસ કઈ છે એની જેમ રોટલી ભાખરી બનાવે, રોટલો બને છે એ જ તાવડી છે. એના જેવો આકાર આપવા માટે મેં પ્રયત્ન કર્યો છે સમજાવવાનો, અને આ રીતે થઈ જશે.
હમ
અને સેન્ટરમાં એક મોટો હોલ હશે, જરૂર હોય એ સાઇઝનો, લગભગ 6 ઇંચનો, અને એ પાઇપ વાટે એ ઘી ત્યાં જશે.
હમ
હવે પ્રસંગ વખતે પલ્લી ઉત્સવ જ્યારે થતો હોય ત્યારે અહીંયા અમે પ્લાસ્ટિક ઢાંકી રાખવાના છે પહેલાં તો, એટલે લોકો જે આવ્યા છે ભૂલથી જાય પણ તો પણ, અને કચરો ઉડીને પણ પડે તો પણ એ પ્લાસ્ટિક ઉપર પડે.
બરાબર.
પલ્લીજી નજીક આવી ગયા, સમજો કે અહીંયા છે, તો અમે એ વખતે પ્લાસ્ટિક લઈ લઈશું અને પલ્લીજીને અંદર મૂકશું, એ લોકોને કહીશું. હવે જે સ્વયંસેવકો છે જે રીતે ઘી ચડાવે છે, અહીંયા ટ્રેક્ટર મૂકેલા હોય છે, ટ્રેક્ટરમાંથી બધા લાઇનસર માણસો ઊભા હોય છે અને એ ઘી અભિષેક કરે છે, ડોલથી કરે છે.
ડોલથી એ ઘીનો અભિષેક થાય છે.
હા, તો બસ હવે એમાં આપણે હવે આના પછી અમારું કંઈ કામ નથી. અચ્છા, આ જે તાવડી બનાવી છે સિમેન્ટની પાક્કી બનાવેલી છે, જે આ રોડ છે ને એવી જ વસ્તુ હશે આ, અને આની આરસીસીની જ.
આરસીસીની એક પ્રોપર.
અને આ અહીંયા ટાઇલ્સ પણ લગાવી હશે, જેમ બાથરૂમમાં ટાઇલ્સ હોય છે એવી રીતે લગાવ્યા હશે, જેથી જ્યારે ભવિષ્યમાં સાફ સફાઈ પણ સહેલી થઈ જાય. કે આ પ્રોજેક્ટ જેવો પૂરો થાય એટલે એને સાફ કરીને એને બંધ કરવાનું છે. બંધ કરવાનું કે સમજો કે પલ્લી પ્રસંગ પતી ગયો, ઘી અભિષેક થયો કે પલ્લી આગળ જતા રહ્યા.
હમ
હવે મારી પાસે એનો ઓપ્શન છે. હવે આ ખાડો છે, ખાડો નથી રહેવાતો, આ પેવેલ્સ છે જે મોટાભાગે ફૂટપાથમાં, ગાર્ડનમાં બધી જગ્યા હોય છે, તો એનાથી એને આપણે બંધ કરી દેવાનું છે, જે આ ભવિષ્યમાં ઓપનેબલ છે.
હા, બધે લાગે છે.
આ પરમેનન્ટ સિમેન્ટથી બંધ નથી કરતા, રેતી અને આ પેવેલ્સ મિક્સ કરીને એને લેવલ લઈ લેવામાં આવે છે. તો આ રીતે આપણો પ્રોજેક્ટ પૂરો થાય અને પછી નવી પલ્લી આવે ત્યારે આ પાછા બધા પેવેલ સાઈડમાં મૂકી શકાય અને સાફસૂફી કરીને ગટર જેની પાઇપલાઇન સિસ્ટમ છે એ ટોટલી ક્લીન કરીને પછી પાછું ફરી પ્લાસ્ટિક ઢાંકી દેવાનું, જેથી જ્યારે પલ્લી ફરી રાત્રે 3 વાગ્યા પછી આવે ત્યારે એ ફરી પ્રસંગ સરસ થઈ શકે.
અચ્છા, આ સિસ્ટમ છે. આ વિચાર ક્યાંથી આવ્યો આપને કે આવું કરવું જોઈએ?
હા, બસ એક, હા, ઓકે. સૌથી પહેલાં તો મને માતાજીએ મને સપનામાં જે કીધું મેં તમને કહ્યું એવી રીતે, અને હું અને મારી વાઈફ જે રોટલી બનાવે એટલે એનાથી આકાર બંનેનું કોમ્બિનેશન મગજમાં લીધું. અને બસ પછી તો પેવેલ્સનો પણ આઈડિયા હતો કે ભાઈ આને ખાડો તો ના રહેવા દેવાય, કોઈ માનશે પણ નહીં મારું, એટલે પછી મેં આ પણ પેવેલ્સનો પણ પ્લાનિંગ કરી લીધું.
કારણ
અને બીજો વધારે આઈડિયા તો નરેન્દ્રભાઈ મોદીજીએ કર્યો હતો, એમાંથી પણ શીખવા જેવું છે. જે રિવરફ્રન્ટ છે ને, એ પહેલાં નદી હતી ત્યારે ગણેશ મહોત્સવ થતા હતા આપણે બેસીને.
હમ હમ
તો નરેન્દ્ર મોદીજીમાંથી હું એ શીખ્યો કે એમને રિવરફ્રન્ટ પણ બનાવ્યો અને ગણપતિ મહોત્સવ પણ ચાલુ રખાયો અને વિસર્જન પણ થયું.
એટલે ત્યાં મોટા કુંડ બનાવી દીધા અને કુંડમાં ગણપતિ વિસર્જન થાય, નદીની અંદર ગણપતિ વિસર્જન ના થાય.
મોટા કુંડ બનાવ્યા છે, વિસર્જન થાય છે, થાય છે. એમાંથી મને એ શીખવા મળ્યું કે સૌથી પહેલાં તો પહેલાં જે જોતા હતા, આના પહેલાં કુંડ નહોતા ત્યારે ગણપતિ મૂર્તિ તૂટેલી ફૂટેલી, અપવિત્ર થઈ ગયેલી, ખંડિત થયેલી જોવા મળતી, ત્યારે દુઃખ થતું કે સાલું એટલા ભક્તિભાવથી 10 દિવસ પ્રસંગ કર્યો છે, એના પછી આ જ દશા.
હમ.
અત્યારે એટલી સરસ પોઝિશન કરી કે મોદીજી ત્રીજી વાર વડાપ્રધાન પણ બન્યા, એમને ભગવાને આશીર્વાદ આપ્યા. તો હું તો એવું કહીશ કે મોદીજીમાંથી એ શીખો કે ગામવાળાને એ કહેવા માગું છું કે જો મોદીજીએ પરંપરા બદલી, ધારો કે સાધારણ સુધારો કર્યો, તો એમને નુકસાન નથી ગયું, તો તમને પણ ભગવાન આશીર્વાદ આપશે જો આ પ્રોજેક્ટમાં એ લોકો અમલ કરે. અને આમાં તો એક જ વખત ખર્ચો છે.
અચ્છા, તમે ગામમાં વાતચીત કે કંઈ કરેલું છે? ગામમાં લોકો સાથે વાતચીત કરી છે?
ઓકે, હું છે ને જ્યારે મને કોઈ ઓળખતું નહોતું ત્યારે 2022માં પલ્લીના 10 દિવસ પછી હું ગામમાં 4-4 કલાક રોકાયેલો છું. અને મારી સિસ્ટમ પ્રમાણે હું ફોટોગ્રાફર છું, એટલે મારી પાસે હાઈડ કેમેરો હોય, એટલે મેં બધું રેકોર્ડિંગ કરેલું છે અને બધું મેં યુટ્યુબમાં મૂકેલું છે. શું વાત કરી, પણ મેં 3 મહિના રાહ જોઈ, અપલોડ નહોતું કર્યું. નહીં કરવાનું કારણ એવું હતું કે મેં બે વિડીયો મારા જે વાયરલ થયા હતા 3-3 મિનિટના, એ rupal ગામ સુધી પહોંચી ગયેલા હતા. અને rupal નામના ઘણા લોકોએ મને ફોન કરેલા, સારા માણસે પણ ખરાબ માણસે પણ. સારા માણસે એમ પણ કીધું અમે તો પલ્લી જોવાય નથી જતા, એટલા માટે નથી જતા કે અમને આ ગંદકી ગમતી નથી. અને જેને આ ગમે છે એ લોકોએ મને ફોન કર્યો, તમે આજ પછી આમાં કરશો તો અમે તમને આમ કરશું તેમ કરશું. બધું રેકોર્ડિંગમાં છે અને મેં એને યુટ્યુબમાં અપલોડ પણ કરેલું હતું. કહેવાનો ભાવ અર્થ કે એવા કદાચ 25-30% લોકો હશે જેને આ પ્રસંગ ગમે છે, ચાલુ રાખવો છે ગામમાં, અને એવા 50% કરતાં વધારે લોકો છે જેને આ નથી ગમતું કે ખરેખર આ અમે ખોટું કરી રહ્યા છીએ, અથવા અમારા લોકો જે અત્યારે હાલના સંજોગોમાં જે કરી રહ્યા છે ખોટું કરી રહ્યા છે.
હમ.
જ્યારે ઘી ઓછું હતું ત્યારે ચલો ચલાવી લેવાય, પણ આજે આટલા બધા કરોડો રૂપિયાનું ઘી આવે ત્યારે આવો બગાડ થાય.
હમ.
અને હા, એક હમણાં એક ભાઈએ મને એમનું મોટેરા સ્ટેડિયમ છે ને ત્યાં એમની દુકાન છે વરદાઈ માતાની, એમણે મને કહ્યું કે 3 દિવસ તમારે માટી નાખવી પડે છે ચોખ્ખું કરવા ગામ, નહીં તો લપસી પડાય કે હાડકા ખોખરા થઈ જાય કે અમારા. એટલે 3 દિવસ માટી નાખી નાખી આખા ગામને ચિકાસ દૂર કરે છે અને પછી જેસીબી બોલાવે છે અને એ ટ્રેક્ટરથી ખસેડાવે છે, ત્યારે ગામ ચોખ્ખું થાય છે. હવે આ બધી પ્રોસેસ જે પતી ચિકાસની, એ તો આમાં થવાની જ નથી. હવે આ થઈ જાય પ્રોજેક્ટ તો ગામ સાફ નહીં કરવું પડે અને સીધી સીધું ત્યાં ત્યાં સીધું ઘી અને જતું રહેશે. તો એક આ બેનિફિટ લઈ શકાય ગામને જે સાફ કરવું પડે છે. અને એ માટી છે ને એ ખાડા ભરવા સિવાય કશામાં કામમાં નથી આવતી, કોઈ એને બીજો યુઝ થતો નથી. ડરાવે એવી રીતે છે કે તમે આ ઘી ખાઈ ના શકો, આ ફક્ત વાલ્મીકી સમાજ ખાઈ શકે. મેં ઘણા પ્રશ્નો કરેલા છે એ લોકોને વિડીયો દ્વારા કે ભાઈ કદાચ કહીએ તો ચેલેન્જ પણ શબ્દ વાપરી શકાય કે એ ઘી હું ખાવા તૈયાર છું બધાની સામે. ધારો, અને એ લોકો મને એવું કહેતા હોય છે કે તમારા વાર ઉખડી જશે, તમને ખરજવું થશે. બીજું બધું મને ચાલશે, મને ખાલી જ્ઞાતિ જ, પટેલ જ્ઞાતિનો શું એમ માની લો છો ને તો હું એમ માની લઈશ કે હું એકચ્યુઅલી હું જ્ઞાતિમાં નથી માનતો, માણસ માત્ર સરખા, હું આ જ્ઞાતિમાં તો બીજું જો વાલ્મીકી સમાજ ઉપર સિક્કો કોઈ નથી ભગવાને મારી કે આ વાલ્મીકી છે અને હું પટેલ છું તો મારે ઉપર એવો કોઈ સિક્કો નથી કે હું પટેલ છું, તો હું એ ઘી ખાઈ શકે તો હું પણ ઘી ખાઈ શકું, એ માણસ છે તો હું પણ ખાઈ શકું. એટલું કે સ્વચ્છતા હોવી જોઈએ. હું સ્વચ્છ વસ્તુ તો હું એને સ્વચ્છ ઘી આપવા માગું છું અને એ સ્વચ્છ જેટલું પણ ચલો 80% 95% સ્વસ્થ રહેશે, એ ઘીનું જે બનાવશે તે માટીવાળું નહીં હોય, લોકોના પગ નીચે નહીં પડેલું હોય.
કમસે કમ માટીવાળું નહીં હોય.
ઘણીવાર તો એમ પણ થાય કે જે લોકો આવ્યા છે તો એ શું નહીં થૂકતા હોય, થૂકે પણ ખરા, અને એ રોગી હશે તો અને આ ઘી એ તો નથી જ ખાવાનો. બેન, એ જે વાલ્મીકી સમાજની વાત કરે છે ને, એ આજથી જ્યારે દેશ આઝાદ નહોતો થયો ને ત્યારે એ લોકો આપણે આભડછેટ કરતા હતા, એ આપણે એને અડતા પણ નહોતા આજનો સમાજ. અને એ સમાજ હું નથી માનતો કે એ તમને આ એકદમ ચોખ્ખું કરીને ખવડાવે. અને જે ખરેખર ડુપ્લિકેટ ખરીદે છે જે ઘી, જેને સસ્તું જોઈએ છે અને સસ્તું વેચવું છે, એ લોકો એને કંઈ લેવા દેવા જ નથી. કલર્સ વેચાઈ ગયા બને, એને ખરીદ્યા પછી એનું શું બને છે એની કોઈને કંઈ ખબર નથી પડતી. સરકારે એક આ વસ્તુનું બેન ધ્યાન રાખવું જોઈએ કે ત્યાં આગળ છે ને સેમ્પલ લેવામાં આવે છે જ્યારે ઘી આવે છે ને ત્યારે અભિષેક કરવાનો એ પહેલાં સરકારે આ એ ધ્યાન રાખવું જોઈએ કે આ જે કરો છો આગળની પ્રોસેસ એ કામ પાછળથી કરવું જોઈએ. જે
અચ્છા, જે ઘી ભેગું થાય છે એનું પ્રોસેસ થવું જોઈએ
ગંદુ છે શું થાય છે એની પ્રોસેસ કરો અથવા પ્રોસેસ કરે છે કે નથી કરતા, એ માણસ વેચે છે કે ખાય છે એ જોવું જોઈએ. બાકી મને તો એક
અને એ ખાય છે તો એના માટે બી અનહેલ્ધી છે.
અનહેલ્ધી છે, એ નહીં ખાઈ શકે એનું કારણ કહું, એક સિમ્પલ લોજિક છે. તમારા અને મારા ઘરમાં 5-5 મેમ્બર હોય તો 15 કિલોથી વધારે ઘી આખા વર્ષમાં ના વપરાય કદાચ. હવે આ માણસે 500થી 1000 કિલો ભાગમાં આવે છે. મેં જે પૂછ્યું છે પ્રમાણે એ લોકોએ જે મને જવાબ આપ્યો તે બેરલ મેં જોયા છે, કાળા ભમ્મર એકદમ. પછી અહીં પણ 10 દિવસ પછી પણ એવું ને એવું જ કાળું ભમ્મર ઘી હતું. અને એની પાસે કેટલા પૈસા હશે કે આને ઉકાળે, ગેસ તો હોવો જોઈએ ઘરમાં, ચૂલામાં, એટલે ખબર નહીં.
ચૂલામાં લાકડામાં એ લોકો.
પણ હવે કહેવાનો અર્થ આપણે આ બધું લોજિક વિચારવું એના કરતાં એને ચોખ્ખું કેમ ના આપીએ?
હા, વાત સાચી છે.
આપણે તો પ્રયત્ન એ કરીએ કે ભાઈ એ ચોખ્ખું કરશે વેચશે, એના કરતાં આપણે એવું કેમ ના કે ભાઈ તને ચોખ્ખું જ મળે એવું કરીએ. આપણે બધા બુદ્ધિશાળી છે. આ બાથરૂમ જો આપણી પાસે આજે છે, પહેલાં નહોતા, તો આપણે બહાર નહોતા હતા. એ વખત ગામમાં જ ગંદકી થતી હતી, બધાના પાણી ગામમાં જ આવતા, શેરીમાં જ આવતા હતા. તો સરકારે ને આપણે બધા સુધરી ગયા, તો આપણે હવે એનો ઉપયોગ કર્યો, બાથરૂમ બનાવીએ, જેથી હવે એ પાણી સ્ટોરેજ થાય છે અને જમીનમાં પણ ઉતરે છે. તો એક વિકલ્પ સારો છે કે આપણું પાણી તળાવમાં જાય છે અને એ ફરી જમીનમાં એનું તળ ઊંચું આવે છે પાણીનું, એટલે સ્વચ્છ થઈને જાય છે. તો આ પણ એક સારો આઈડિયા મને જે ભગવાને આપ્યો છે કે ભાઈ એકાદ તાવડી જેવો બનાવીએ અને શુદ્ધ રાખી શકીએ. અને દાન છે તો દાનની જગ્યાએ દાન વપરાય. આજે કોઈક દાન આપે છે, કોઈકની પાસે છે તો એ દાન આપે છે, કોઈકને જરૂર છે તે દાન જતું રહેવું જોઈએ, તો ભગવાન વધારે રાજી થાય મારી દ્રષ્ટિએ તો.
અને તમે કહી રહ્યા છો કે ભગવાન વધારે રાજી થાય, પરંતુ સવાલ એ આવે છે કે પરંપરા જે હોય છે, પરંપરાની અંદર, કારણ કે સૌથી પહેલા તમારો વિરોધ એટલે થતો હતો કે લોકોને તમે એમ કહેતા હતા કે ઘી ન બગાડો, પણ હવે તમે કહી રહ્યા છો કે ઘી તમે આ રેડો ત્યાં આગળ કરો, પણ એને આપણે સેવ કરીએ જે આવે છે.
હા, વધારે, હા, સેવ
લાગે છે કે આ સિસ્ટમ લોકો એક્સેપ્ટ કરશે?
કરવી તો જોઈએ એવું. આપણે તો પ્રયત્ન કરતા રહેવા પડશે. પછી સદબુદ્ધિ દરેકને ભગવાને આપેલી છે, એ પોતપોતાની રીતે વિચારશે કે આપણે જે કરી રહ્યા છે રોંગ છે કે રાઈટ છે. આમાં શ્રદ્ધાનો વિષય હોય તો અભિષેકનો શ્રદ્ધાનો વિષય હોય, પગ ઉપર આવે, પગની નીચે ઘી આવે અને ગરીબ લે એવી શ્રદ્ધા તો, એવો ધર્મ તો ક્યાંય કોઈ શીખવાડતો નથી. અને હું તો કહું કોઈ એવી માતા ના હોય જે ઉમિયા માતા ગણો કે મારા વરદાઈ માતા હોય, કોઈ માતા એવું ના કે ભાઈ બેન, ભાઈ તમે ઘી અભિષેક કરજો પછી એની પર ચાલજો અને ગંદુ ગોબર જેવું થઈ જાય પછી ગરીબને આપજો, એવું કોઈ માતા ના કહે. અને માતા તો એ ગરીબની પણ છે અને એ પૈસાવાળાની પણ માતા એ જ છે. દર્શન તો બધા એ જ માતાને કરે છે, તો અને દર્શન પણ કરે છે અને પ્રાર્થના પણ એ જ કરે છે. તો એ ગરીબ પ્રાર્થના નહીં કરતો હોય કે ભાઈ મને ચોખ્ખું ઘી આપે એવી કોઈ પ્રાર્થના, તો હવે એનું તો એની પ્રાર્થના માતાજી નહીં સાંભળતા હોય, કદાચ બની સાંભળી પણ હશે ને મને આ આઈડિયા આપ્યો હશે, કદાચ બની શકે. તો
અચ્છા, તમે આજે પ્રોજેક્ટ બનાવવાના કહો છો, એના માટેનું ફંડ્સ ને બધું ક્યાંથી તમે?
ઓકે, સૌથી પહેલાં તો જેમ રામ મંદિર બની ગયું, લોકોના પૈસે બની શક્યું છે, એક તો એ પ્રોજેક્ટ પણ મૂકી શકાય. સૌથી પહેલાં તો હું 1 લાખ રૂપિયા આપીશ મારા તરફથી, અને કદાચ કોઈ મને નહીં આપે તો હું મારા બધા આપીશ, પણ પ્રયત્ન કરીશ કે મારા ફેસબુક દ્વારા અને ચેનલ દ્વારા આપણે કહીશું ભાઈ કહું 10 રૂપિયા આપવા 10 રૂપિયા આપે, 50 રૂપિયા આપે 50 રૂપિયા, પણ એ બધા પૈસા મંદિરના ટ્રસ્ટમાં જમા થાય અને એનો એક સ્ક્રીનશોટ આવે જે કહેવામાં આવે કે ભાઈ આ પૈસા મેં આના માટે આપેલા છે, અને એ પ્રમાણે એમને એટલા એ જે પેમેન્ટ કરવાનું આવે એ ડાયરેક્ટ એને ચેક આપે ટ્રસ્ટ.
અચ્છા.
એટલે આપણે વચ્ચે એમ કહું કે મારે આ પ્રસંગ પછી મારે કંઈ સેવા નથી કરવાની, મારી ઈચ્છા એક જ છે કે હું આ તાવડી બનાવી શકું, આનું ઘી બચાવી શકું, બસ. આના પછી મારે કંઈ સમાજ સેવા કરવાની, એટલે મેં આનું કંઈ ટ્રસ્ટ નથી બનાવવાનો મારું પોતાનું કે હું મારા જોડે પૈસા લઉં. અને મારા રિલેટિવ અમેરિકામાં ઘણા છે અને એ લોકોને પણ કહીશ તો બધા ઘણા ડોનેશન કરશે. એટલે પ્રશ્ન પૈસા ક્યાંથી આવશે એ મહત્વનું નથી, આ ખાલી રજા મળવી જરૂરી છે કે આ પ્રોજેક્ટ માટે રજા આપો. અને સરકાર વિકાસ કરી જ રહી છે તો સરકાર પણ કરી શકે. આજે નરેન્દ્ર મોદીજીનો જે પ્રોજેક્ટ છે કુંડ બનાવવાનો, એમાં તો કરોડો રૂપિયા વપરાય છે, દર વર્ષે કરવા પડે છે, જ્યારે આમાં તો એક જ વખતનો ખર્ચ છે. તો પૈસા મહત્વ નથી, પ્રોજેક્ટ માટે પરમિશન મહત્વની છે. એટલે જે ગામના જે આગેવાનો છે, જે ટ્રસ્ટી તો હાથ પડે છે, પણ ટ્રસ્ટીનું આમાં નહીં ચાલે, કારણ કે પ્રસંગ ટ્રસ્ટીનો એટલે મીન્સ મંદિરનો નથી, પ્રસંગ ગામનો છે. એટલે બેન એક એવું છે કે એક નીતિનભાઈ પટેલ છે ને, એકવાર વિડીયોમાં મેં એમને સાંભળેલા છે કે તમે ટોકન ઘી ચડાવો અને બાકીનાની પૈસાની પહોંચ પડાવો, જેથી અમે એ પૈસાને ઉપયોગ કરી શકીએ વિકાસમાં, મંદિરના વિકાસમાં, મંદિર બનાવવું છે એમાં. એની સામે ગામવાળા એવા મોટા મોટા બોર્ડ મારે છે કે ભાઈ તમે જો ઘીનું માનતા રાખી છે તો ઘી અભિષેક જ કરજો, એને પહોંચ ના ફડાવતા, નહીં તો તમારી માનતા પૂરી નહીં થાય. એટલે બંનેમાં વિરોધાભાસ છે. એટલે મારે તો પરમિશન ગામવાળાની જ માગવી પડે એવી છે, ટ્રસ્ટી તો હા તૈયાર જ છે. ગઈકાલે નીતિનભાઈ સાથે મારે વાત થઈ છે, નીતિનભાઈ પટેલ સાથે, અને એકચ્યુઅલી મને ગઈકાલે બોલાવેલો હતો પણ મેં નહીં ગયેલો. મને સામેથી સાંજે 6 વાગે ફોન આવ્યો કે કેમ નહીં આવ્યા રાધેશ્યામભાઈ? તો મેં કીધું સાહેબ મને તમારા ગામમાં નહીં બોલાવો, તમારા ઘરે બોલાવો. હાલ તમારા ગામમાં આવવા માગું છું, પણ સારા માણસ જ્યારે બોલાવશે ત્યારે. હજી મને કંઈ સારા માણસે મને ફોન નથી કર્યો કે તમે ગામમાં આવો, આપણે ચર્ચા કરવી છે. હું એની રાહ જોઉં છું. બાકી તમે તો મને બોલાવ્યો છે, અને પણ હવે મને એવી જગ્યાએ બોલાવજો અથવા એવા ટાઈમ તમે ગ્રુપ બનાવો અને મને બોલાવો તો હું આવીશ.
તો મારી ઈચ્છા છે કે મારે ગામમાં તો જવું જ પડશે તો જ આ પ્રોજેક્ટ બનશે, પણ સારો માણસ મને હાથમાં તો આવવો જોઈએ. એક સારો માણસ મને અમેરિકામાં મળ્યો ખરો, ગોપાલભાઈ પટેલ કરીને. એને મને સરસ રીતે વાત પણ કરી, પ્રોજેક્ટ પણ સમજી લીધો, પણ હવે કે હું બધાને નહીં સમજાવી શકું, મારો ગામ સમજશે કે નહીં ખબર નથી. તો આવું પણ થાય છે કે ફેસબુક એવું માધ્યમ છે, હું કોઈને ઓળખતો નથી પણ મને બધા ઓળખે છે, તો એના લીધે મને ફોન પણ કરે છે ઘણા. તો એવી રીતે આ ગોપાલભાઈ પટેલ હતા, જેની મેં પોસ્ટ મૂકેલી પણ છે, એનો અમારી સાથે જે કોમ્યુનિકેશન થયું વાતનું એને મેં વિઝ્યુઅલ પણ કર્યું, એટલે કે ભલે વાતચીત છે.
પણ તમને લાગે છે કે લોકો ખરેખર આ સિસ્ટમને અડોપ્ટ કરી લેવી જોઈએ?
એ તો હવે તમારા વિડીયો નીચે યુટ્યુબમાં લિંક્સમાં કોમેન્ટ્સ જે લખશે ને એનાથી ખબર પડશે કે કેટલા ટકા લોકો આ દશામાં જઈ રહ્યા છે અને કોણ ના પાડે છે. હું તો કહું કે દરેકે કોમેન્ટ કરવી જોઈએ પોતાની, જેથી અમને અને બેનને પણ ખબર પડે અને બીજા લોકોને પણ ખબર પડે કે તમારા વિચારો શું છે. એટલે ખાસ તો તમે પણ કંઈ આગ્રહ કરો કે કોમેન્ટ્સ કરે બધા.
બિલકુલ, બધા કોમેન્ટ્સ કરજો અને જો તમે સપોર્ટમાં છો, કારણ કે આ સિસ્ટમથી ઘી જે છે એ ઘી જે વ્યક્તિને જશે, આપણે પરંપરાને નથી તોડી રહ્યા, પરંતુ પરંપરાને રાખી અને જે ઘી વેડફાય છે, જે ખરાબ થાય છે, એ ઘીને સારી જગ્યાએ એનો ઉપયોગ થાય, એટલે જે લોકો એનો ઉપયોગ કરે છે એને સારી ક્વોલિટીનું ઘી મળે, એ એક પ્રયત્ન આમાં કરવામાં આવી રહ્યો છે. બિલકુલ, તો આપ શું વિચારો છો કોમેન્ટમાં ચોક્કસથી લખજો અને આપને રાધેશ્યામભાઈનો આ જે વિડીયો છે એ પસંદ આવ્યો છે તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો.
ફેસબુકનો નંબર અને મારો આ નંબર આપી દો, જેથી એ મારો પણ કોન્ટેક્ટ કરી શકે જો સેવા કરવી હોય તો.
બિલકુલ
એ મારો નંબર મેં લખેલો છે. અને જે ઘી અભિષેક કરે છે એને ખાલી ભાવના એવી કહેવી છે કે તમે એવી ભાવના રાખજો કે તમે ઘી અભિષેક કરવા આપો, અભિષેક પણ થાય, પણ સાથે એવી ભાવના રાખજો કે તમારું ઘી એટલું સ્વચ્છ રહે કે કોઈકની રોટલી પર ચોપડવા જેવું રહે.
બિલકુલ
તો એવી બે ભાવના રાખશે ને તો માતાજી વધારે રાજી થશે. ભલે ગામવાળા માને કે નહીં માને, પણ તમે તો એવી ભાવના રાખજો જેથી તમારી પ્રાર્થના ભગવાન સાંભળશે અને તમારી સાંભળેલી ભાવના એને કહેશે.
બિલકુલ બિલકુલ રાધેશ્યામભાઈ, આશા રાખીએ કે જે ઘી ત્યાં આગળ વપરાય છે, જે અભિષેક થાય છે, એ ઘી કમસે કમ લોકોને શુદ્ધ મળે અને જે લોકો એને ખાય છે કે પ્રસાદી તરીકે ગ્રહણ કરે છે એ શુદ્ધ પ્રસાદી ખાય. ભાવના માત્ર આટલી છે. આપ શું વિચારો છો કોમેન્ટમાં લખજો.